ઈ હનુમાન ભક્ત બાપા બજરંગને યાદ કરતા અમારો કવિ કે રામ રોટી, રામ રોટી, રામ રોટી, બાવલિયાની રામ રોટી. હે એવો ચણિયો રે ધીંગાણે લીલો વાછરો.
જય માતાજી મિત્રો, કેમ છો? મજા મજામાં જ છો? તો નવા બ્લોગમાં સ્વાગત છે તમારું બધાનું. તો અત્યારે સાંજે વાગ્યા છે 11. તો ભાઈ, આપણે અહીંયા બાપાના મઢુલીએ કાર્યક્રમ છે, તો આપણે જવાનું છે જોવા. હનુમાન જયંતિ નિમિત્તે કંઈક સાંજે અત્યારે પ્રોગ્રામ રાખેલો હોય, તો આપણે જવાનું છે જોવા. ચાલો આપણે જઈએ. ચાલો, શેઠ સુધી બ્લોગમાં રહીજો. હવે અમારા હાટુભાઈ અહીંયા વાટ જોઈને બેઠા છે, તો હાલો જઈએ. બહુ વાટ જોવરાવી ને.
હા, લાગે અડધી કલાક ઊભો.
અડધી કલાક નથી, 5 મિનિટ જ થઈ હવે.
આગળ આવશે, આગળ આવશે.
5 મિનિટમાં આવી ગયા તો ભાઈ અડધી કલાક આપણને. હાલો આપણે જઈએ ને, જોઈએ કેવું છે એમ. અવાજ તો સારો આવે છે આ બાજુ.
જોરદાર છે, જોરદાર ભાઈ. ભવ્ય આ ડાયરો છે, ભવ્ય ડાયરો.
કેટલા વાગ્યા સુધી જોવાનું છે?
હા, બાકી મજા આવી છે તો જોવું 12 વાગ્યા સુધી.
સત્સંગ જામી જાય તો મજા આવી છે.
પછી ભાગશું.
હાલો, શેઠ સુધી વ્લોગમાં રહીજો.
આપણી પૂજા તમે વાવો છો, 1000 રૂપિયા આપે. એક રે માતાના જોતો એક હે દયા. આપી આપી હાથવા એ મારા બાપા બજરંગદાસને. અને આ સાંભળજો, સાકી સાહેબ. જાંજરિયામાં જન્મ થયો. આજ મારો બાવલીઓ રાજી થતો છે સાહેબ. હનુમાન જયંતી છે અને સાળંગપુર હનુમાનજી મહારાજનો બહેન આયા છે અને બાપાનો જન્મ અહીંયા ઝાંઝરી હનુમાન. તમે ભાવનગરથી ઘણા જ આવ્યા હોય. થઈને બાવલીઓ આવ્યો.
હે બારવાળે આ સુરત.
15-17 વર્ષની બેન દીકરી છે, એ પોતાના પહોળાને તાકતી હતી. જોગીદાસ કુમારની નજર ગઈ જેની દીકરી હાની કોઈ બીક નહોતી માંડી. અને એની નજર કે આ વગડાની માલપા 15 વર્ષની દીકરી એકલી આટા મારે છે, એ બાજુમાં ઘોડી નીકળી. એટલે જોગીદાસ કુમારે એટલે કીધું, બેટા દીકરી એકલી છો? હા બાપા, એકલી છું, મારા માવતર મરી ગયા છે, મોહાળમાં મોટી થાઉં છું, મોહાળના જે પહોળા છે ને ગાયું ભેગું એને સારી અને મારું ગુજરાન ચલાવું છું. જોગીદાસ કુમારની આંખ ભીની થઈ ગઈ હતી. બેન દીકરી, હું તને એમ નથી કહેતી, આ વગડાની મારી પાસે તું એકલી છો? હું તેથી દીકરી એટલું કીધું, હા હું એકલી છું બાપા. કે બેટા તને બીક નથી લાગતી? કોની બીક લાગે? અરે બેટા વગડામાં એકલી તને બીક નથી લાગતી? અને તેની દીકરી ફરીવાર બોલી, કોની બીક લાગે? અહીં જોગીદાસ ખુમાણ જેવા મર્દ પુરુષના બારવટા હાલતા હોય અને કોના બાપની તાકાત છે કે અમારી સામે મીટ માંડી શકે? અહીં જોગીદાસ ખુમાણના રખેવાળા છે. તેથી સાહેબ ઘોડા ઉપર બેઠા બેઠા સૂરજને પ્રાર્થના કરી હતી, આંખમાંથી આંસુડા પડતા હતા, હે સૂરજ નારાયણ, ભલે પૂજા બાણ બાણ તોહારા ભાવના, હે બાપ મારું બારવટું ગોહિલ સામે પાર પડે કે ન પડે, ભાવનગર સામે પડે કે ન પડે, મારી નાવલી પાછી મળે કે ન મળે, પણ મારા ભરોસે આવી 20-20 વર્ષની દીકરીઓ વગડામાં આટા મારે છે ને એની લાજ રાખજે. મારું બારવટું પાર પડે કે ન પડે, પણ આ દીકરીઓની લાજ રાખજે. સાહેબ આ બારવટા આવા હતા.
તો મોગલમાં મળજો. મને માવતર મળે તો માં મોગલમાં મળજો. હે તમે પ્રીતિને તમે મારા, હે તમે આંબલિયા તમે છે મારા, માવતર મળે તો મોગલમાં મળજો. એ મને વિશ્વાસ મળે તો માં કેવું ક્યુટ લાગે છે, વિશ્વનાથ છે, કેવું ક્યુટ લાગે છે, મારો કાનુડો એકદમ કૃષ્ણ લાગે છે, હે મારો લાડકવાયો કૃષ્ણ લાગે છે. કેટલા છે કેવું ક્યુટ લાગે છે, કેટલા છે કેવું ક્યુટ લાગે છે, મારો કાનુડો એકદમ કૃષ્ણ લાગે છે, હે મારો હે એવો ચણિયો રે ધીગાણે વીરો વાછરો, એવો ચણિયો રે ધીગાણે વીરો વાછરો.
એવી જ એક બીજી દાદા હનુમાનની ફરમાઈશ હોય છે ગીત છે તમારા માટે. એ મારો ગાંડો ઘેલો રે હનુમાન, એ બાપા બજરંગી. એ મારે ઘર મારા હનુમાન, એ બાપા બજરંગી. મારે ગાંડો ઘેલો બજરંગ દાસ હે વિશ્વ.
बहुत से काम बापा आपने किया है।
હાથો હાથ રે અરે તો બગદાણે બજરંગદાસ ઈ હનુમાન ભક્ત બાપા બજરંગને યાદ કરતા અમારો કવિ કે રામ રોટી રામ રોટી રામ રોટી બાવલિયાની રામ રોટી. રામ રોટી રામ રોટી રામ રોટી બાપા તમારી રામ રોટી.
મિત્રો, 1:30 વાગી ગયા. જોઈ જોઈને કેવી મજા આવી બ્રો?
અરે બહુ મજા આવી ગઈ, જામો પડી ગયા. તો એ તો 1:30 વાગે, નકર તો 12 વાગે ન ભાગી જઈએ.
1:30 વાગ્યો, હવે જઈએ અમે રૂમે. હવે દરવાજા ખુલે કે ન ખુલે કાંઈ નક્કી નથી. જેમ થાય એમ. તો કાલની તૈયારી અહીંયા ચાલુ છે બધી, મંડપ બંડપ ને આવડા લોકો એ બધું ફિટ કરે છે. તો હાલો, હવે આપણે ઘેર જઈને સુઈ જઈએ. Good night. Hello bro.
Good night.
Bye bye.
ચેનલને સબસ્ક્રાઇબ, લાઈક કરી દેજો, શેર કરી દેજો.
શક્કરપારા કરો એમ કહેવાનું. હલો મિત્રો, તો આ છે અમારી શેરી. હવે આપણે જઈએ. ઘરનો દરવાજો ખુલ્લો છે કે બંધ છે, કારણ કે 1:30 તો વાગ્યો છે. જેમ થાય એમ હાસું. તો જો મિત્રો, બહારથી તાળું છે, બહારથી તાળું દઈ દીધું છે. તો આપણે હવે ખોલવાનું છે. મિત્રો, મનીષા તો હોઈ ગઈ છે, તો આપણે આવી ગયા. તો એ પહોંચી છે. તો હવે વિડીયો પૂરો કરીએ અહીંયા. તો સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ડાયરો કેવો હતો કમેન્ટમાં કહેજો. ચાલો, મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી.